નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજના વડોદરા ખાતેથી અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠામાં લઈ જવાતી વિશાળ ધૂપ લાંબી 108 ફૂટની અગરબત્તી વિહાભાઈ ભરવાડ શ્રી ગોપાલક ભરવાડ સમાજ દ્વારા વડોદરા દ્વારા બનાવવામાં આવેલ અગરબત્તી વડોદરાથી નીકળી અયોધ્યા રામલલા બિરાજમાન થવાના છે ત્યારે ગુજરાતમાંથી એક વિશાળ અગરબત્તીનું અનોખી રીતે બનાવવામાં આવી, જેમાં પંચતત્વનો સમાવેશ કરવામાં આવ્યો. જેમાં 22/1/2024ના રોજ પ્રતિષ્ઠા મહોત્સવ વખતને લઈ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વડોદરાથી 108 ફૂટની અગરબત્તી આવી પહોંચતા હાલોલના માલધારી સમાજ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને હાલોલ બંસીભાઈ ભરવાડ તેમજ ડોક્ટર સંજયભાઈ પટેલ, હાલોલ પાવાગઢ શ્રી મહાકાલી ટ્રસ્ટના મુન્નાભાઈ તેમજ અખિલ ભારત હિન્દુ મહાસભા ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ પટેલ પ્રણવભાઈ, પંચમહાલ જિલ્લાના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા. તેમજ હિન્દુ સંગઠનો દ્વારા ફૂલ અને હારથી ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વડોદરાથી આવતા અનેક મોટા સ્થળોએ ફુલહાર ચડાવી સ્વાગત કરાયું હતું તેમજ અયોધ્યા જતા માટે પ્રસ્થાન કરાયું તેમજ જય જય શ્રી રામના નારા લગાવી અને ભારત માતા કી જયના નારા સાથે લગાવ્યા હતા. રિપોર્ટર અજય વરિયા, બોડેલી, Madhya Gujaratno Awaz news.
500 વર્ષ પછી જ્યારે અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર નિર્માણ પામ્યું છે અને એમાં પ્રભુ શ્રી રામલલા જ્યારે 22મી જાન્યુઆરી 2024ના રોજ જ્યારે પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા, સમગ્ર ગુજરાતના ગોપાલક થ્રુ આ 108 ફૂટ લાંબી અગરબત્તી 108 ફૂટ લાંબી છે અને અયોધ્યા પ્રભુ શ્રી રામને અર્પિત કરવા લઈ જઈ રહ્યા છીએ. આ 108 કુંડી યજ્ઞરૂપી આ અગરબત્તી જ્યારે અયોધ્યામાં પ્રજ્વલિત થશે ત્યારે ત્યાંનો 50 કિલોમીટરના એરિયામાં જે નકારાત્મક ઉર્જા છે એનો વિનાશ થશે અને આખા અયોધ્યા નગરી છે એ રામમય બની જશે. અને અત્યારે ખૂબ મોટો ઉત્સવ અત્યારે ગુજરાતની જનતા અને ગુજરાતના ગોપાલકો ઉજવી રહ્યા છે અને 22મી જાન્યુઆરીએ આખા ભારત દેશની અંદર દિવાળી ઉજવવામાં આવશે.
શું નામ આપનું?
ભારત માતા કી
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
ભારત માતા કી.